Ahmedabad શહેરમાં પડેલા ખાડાએ વધુ બે વ્યક્તિઓનો ભોગ અહીં લીધો છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં જે કહી શકાય કે હું આપણે જે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આ એ જ જગ્યા છે કે જ્યાં ગઈકાલે એક દંપતી છે અહીંથી પસાર થતું હતું અને દંપતીને વીજ કરંટ લાગ્યો છે તે પ્રકારનું અનુમાન છે, તે લાગ્યું હતું અને તેના જ કારણે તે બંને પતિ પત્નીનું અહીં મોત થયું છે. ખાસ કરીને આપ જોઈ શકો દ્રશ્યોમાં પણ જોવા મળ્યું છે કઈ રીતે મસ્ત મોટા ખાડા છે, ખાડામાં પાણી ભરાયા છે અને ગત મોડી રાતે એ પરિવાર અહીંથી પસાર થઈ રહ્યો હતો અને એ દરમિયાન જ તેનું અહીં વીજ કરંટ લાગ્યો હોય તે પ્રકારનું અનુમાન છે અને તે લોકોનો અહીંના લોકોનો પણ આક્ષેપ છે કે અહીં વીજ કરંટ લાગી રહ્યો હતો, તેના કારણે એ બે લોકો છે એ બંને પતિ પત્ની છે તેનું મોત થયું છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં સામાન્ય વરસાદ પડે, વરસાદના કારણે રસ્તાઓમાં પાણી ભરાય, ત્યારબાદ ખાડાઓ પડે એટલે અમદાવાદ શહેર એ ખાડા નગરી બની જાય છે. પરંતુ કેમ તંત્ર જાગતું નથી? આની પહેલાં પણ અનેક એવી ઘટનાઓ બની છે જેની અંદર આ પ્રકારના જે મોત છે તે થઈ ચૂક્યા છે. રાજેશભાઈ, તમે આ વિસ્તારના છો, અનેક વખત તમે રજૂઆત પણ કરી છે અને ગઈકાલે જે આખી ઘટના બની છે, શું ઘટના હતી ગઈકાલની અને આજે વીજ કરંટ લાગ્યું છે તેના કારણે બે લોકો એટલે કે આખા પરિવારના બે મુખ્ય વ્યક્તિઓ પતિ અને પત્ની તેનું મૃત્યુ થયું છે.
પ્રણવ, આ રોડ માટે છેલ્લા બે વર્ષથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ, ધરણાનો કાર્યક્રમ પણ યોજ્યો છે અને એમને કીધું છે કે આની આ રોડ ઉપર અવારનવાર અકસ્માત થઈ રહ્યા છે. અહીંયા આગળ આ રોડ ઉપર ત્રણ ત્રણ ફૂટ ચાર ચાર ફૂટ ખાડા પડી રહ્યા છે, તમે આ રોડનું પેચવર્ક કરો. હજી તો બાવીસ અને ત્રેવીસ જુલાઈએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર અને અહીંના એન્જિનિયર વિભાગના અધિકારીઓ સાથે આવેદનપત્ર આપીને ત્યારે વાર્તાલાપ કરવામાં આવ્યો કે ભાઈ આ રોડ ઉપર તમે તાત્કાલિક ધોરણે રોડ બનાવો અને આ રોડ મંજૂર થઈ ગયો છે એમનું કહેવા પ્રમાણે. એ સમયે એ કહેતા કે વરસાદની સિઝન છે એટલા માટે આ રોડ વરસાદ પછી બનાવીશું. લોકોના જીવ ગયા ત્યાં સુધી આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ આ આ રોડ બનાવ્યા નથી અને આ માનવ સર્જિત અપરાધ છે, આ કોઈ અપરાધ એવો નથી. આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખબર હતી આ રોડ બનાવવાનો છે, આ રોડ ઉપર આટલા અકસ્માત થઈ રહ્યા છે, આટલી વખત રજૂઆત આવે છે, તેમ છતાં પોતે બેદરકારીની અંદર આ બે લોકોના આજે મૃત્યુ થયા છે અને આટલી મોટી દુર્ઘટના થઈ છે. અને હજી પણ તમે જોઈ શકો છો, ગઈકાલ રાતની આ દુર્ઘટના છે, હજી પણ આખા રોડ ઉપર અનેક જગ્યા આ એક ખાડો નથી, આ અઢી કિલોમીટરનો રોડ છે, બે કિલોમીટરનો રોડ છે અને બે કિલોમીટરના રોડ ઉપર અનેક જગ્યાએ એ રીતે પાણી ભરાયા છે, અનેક જગ્યાએ એ રીતે ખાડા છે. તેમ છતાં એક પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો અધિકારી અહીંયા આગળ ફરક્યો નથી કે અહીંયા બીજા કોઈ કામ શરૂ કરવામાં નથી આવ્યા.
ચોક્કસ બીજે પણ ખાસ કરીને આ જે પરિવાર છે મળવાનું થયું હશે અને જે ઘટના બની છે મહાનગરપાલિકા માટે કેટલી જવાબદાર છે? કારણ કે મહાનગરપાલિકા કહે છે કે અમે રોડ રસ્તાઓ બનાવીએ છીએ, ખાડા પૂર્ણ કરીએ છીએ, પરંતુ સમયાંતરે અહીં કેવી સ્થિતિ હોય છે આ રોડની અંદર?
આ રોડની અંદર પ્રણવભાઈ કહું તો છેલ્લા બે વર્ષથી આ રોડની હાલત આવી છે. આજુબાજુ એસ્ટેટ છે, ઇન્ડસ્ટ્રીઝ છે અને આ રોડ ઉપર રોજ લગભગ એક લાખ પબ્લિક નોકરી જતી, અવર જવર કરતી, સામાન્ય ઘરની, ગરીબ વર્ગની કાં તો મધ્યમ વર્ગની પ્રજા એક લાખ પબ્લિક અહીંથી અવર જવર કરતી હશે. મ્યુનિસિપાલિટીના તંત્રને અમે વારંવાર આવેદનપત્રો આપ્યા છે, લેખિતમાં, મૌખિક પણ અધિકારીઓને કીધું છે કે આ રોડ ના બનાવો તો કંઈ નહીં, પણ ચોમાસાની અંદર આ ખાડા તો પૂરો, તો આ જે બનાવ બન્યો આવા દુઃખદ બનાવો ના બને. પરંતુ આ ઘોર નિંદ્રાની અંદર ઊંઘેલું મ્યુનિસિપાલિટીનું તંત્ર આ તંત્રના અધિકારીઓ પર કે જે જવાબદાર છે આ રોડ માટે, એમની ઉપર માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. કારણ કે આ અધિકારીઓ તો જ સુધરશે અને અધિકારીઓ તો જ સાણસામાં આવશે જ્યારે એમની ઉપર આવા ગુના દાખલ કરવામાં આવશે. બાકી આ અધિકારીઓ રીઢા ગુનેગાર કરતાં પણ ખરાબ હાલતમાં આ લોકો અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ચલાવી રહ્યા છે. અમદાવાદ શહેરની પ્રજા કે જેઓ ખોબલે ખોબલે એ લોકોને ટેક્સના રૂપિયા આપે છે, એ પ્રજાના એ પ્રજાના જીવની એ લોકોને સહેજ પણ પરવા નથી કે સહેજ પણ પડી નથી, એવું આ ઘટના ઉપરથી અને અમદાવાદની અંદર ચોમાસામાં બનેલી ઘટના ઉપરથી સાબિત થઈ રહ્યું છે.
ચોક્કસ ફરી આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ, આપ જોઈ શકો છો કે જે દ્રશ્યો છે આ એક ખાડો છે કે જે ગત મોડી રાતે કહેવાય છે કે સાડા દસ કલાકની આસપાસ એ દંપતી પસાર થઈ રહ્યું હતું અહીંથી અને એ દરમિયાન છે આ તે જે છે તે આ ખાડામાં પડે છે અને કહેવાય છે કે અહીંના જે લોકો છે કહી રહ્યા હતા કે અહીં કરંટ લાગી રહ્યો છે અને તેના જ કારણે બંને લોકોના મૃત્યુ થયા છે. તે પ્રકારનું અહીં તમામ જે લોકો છે તેનું કહેવું છે. પણ ચોક્કસ માની શકાય કે એક તરફ અમદાવાદ શહેરમાં સામાન્ય વરસાદ પડે, વરસાદમાં ખાડા પડે અને ખાડામાં આ રીતે લોકોના મૃત્યુ થાય એ ઘટના હવે સતત બની રહી છે. ત્યારે જોવાનું રહેશે કે મહાનગરપાલિકા આને લઈને શું એક્શન અહીં લે છે.
તો
માસી, આપનો દીકરાનું નામ શું હતું? દીકરો કાલે ક્યાં જતો હતો અને આપની વહુ સાથે પણ જઈ રહ્યો હતો?
બે ઘેર આવતા હતા.
હા હા હા
એન પપ્પાને એલજીમ દાખલ કર્યા છે. મને રાત્રે દસ વાગે એણે મને મારા ભાઈના ઘેર ઉતારી. તો મેં કીધું તમે લોકોએ ખાધું નહીં? તો કે ના, અમે ઘેર જઈને વઘારીને ખીચડી ખાઈ. મેં દસ વાગ્યા. તો કે ના મમ્મી, કીધું સવાર જલ્દી જતી રહેજે, એ રસ્તે કોઈ દિવસ નહીં આવતો. અને થાંભલો તૂટ્યો હશે વાયર, તો એ લોકોએ સેલોટેપ મારી જતા રહ્યા. એટલે ખાડો હશે એટલે એ લોકો એક્ટિવા પર બેઠા નહીં, ચલાવીને લઈ ગયા. એટલે મારી બહુ કરંટ આવ્યો હશે, એ પડી ગઈ. એટલે મારા એમ થયું કે આને લપસી ગઈ એટલે એને પકડવા ગયો. મારા છોકરાના હાથ આમ થઈ ગયા, હું કેવી રીતે જો લૂંટાઈ ગયા.
એવા સમાચાર મળ્યા કે આ લોકો મટન ગલીમાંથી નીકળતા હતા અને ગાડી પાણીમાંથી ગાડી પછી બેને કરંટ લાગ્યો અને બે ત્યાં કને એક્સપાયર થઈ ગયા હતા, પતિ પત્ની બે. એટલે અમે લોકો પછી ઘેરથી ભાગમ ભાગ ત્યાં કને ગયા. ત્યાં કને ગયા એટલે આ બાજુ પોલીસ ઊભી હતી, ઓલી બાજુ પોલીસ ઊભી હતી કે અહીંથી તમને અંદર નહીં જવા દઈએ, કે હમણાં બે જણા આ રીતે મૃત્યુ પામ્યા છે કે તો તમને અંદર નહીં જવા દઈએ. તો મેં તો મારી દીકરી છે, મેં તો હું અંદર તો જઉં ને સાહેબ. તો કે ના, અંદર ના જવા દઈએ, ઓલા ગેટથી જાઓ. ઓલા રસ્તે ગયા નારોલવાળાથી, તો ત્યાંથી બી અંદર ના આવવા દીધા. પછી પોલીસવાળા કે હું ત્યાં ફોન કરું છું ઓલા પોલીસવાળાને, તો એ પોલીસમેન તમારી જોડે આવશે અને તમને અંદર લઈ જશે. પછી એ સાહેબ જોડે આવ્યા અમને અને પછી ત્યાં અમને લઈ ગયા. પછી બતાવે કે ભાઈ આ બે ડેડ બોડી અહીંયા પડી છે કે.
હા,
હવે પોસ્ટમોર્ટમ માટે ક્યાં લઈ ગયા છે અને શું પોસ્ટમોર્ટમમાં પ્રાથમિક તમને શું કહેવામાં આવ્યું કે વીજ કરંટ છે કે બીજું કોઈ કારણસર મોત?
નહીં, પોસ્ટમોર્ટમમાં તો હમણાં શું છે કે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ તો આવવાનો નથી અત્યારે હાલમાં, પણ ત્યાં કાના લઈ ગયા પોસ્ટમોર્ટમ માટે.
હમ
અમે અત્યારે વાડીલાલ રાત્રે બે વાગે મૂકીને આવ્યા છીએ.
હમ હમ
હવે પોસ્ટમોર્ટમ ક્યારે આલે છે ને ક્યારે નહીં, એના રિપોર્ટ આવે છે પછી ખબર પડે. પાણીની અંદર કરંટ જતો હોય, આ તો મારા દીકરીને જમાઈ ગુમાયા છે મેં, કાલે બીજા કોકના જાય તો શું કરવાનું?
કમ્પન્સેશનની માંગ કરો છો કે વળતર મળવું છે તમારા પરિવારજનોને?
હા, સો ટકા વળતર તો મળવું જ જોઈએ ને, કેમ કે આ છોકરો ઘરમાં કમાવાવાળો મારો જમાઈ એક જ હતો, બીજું કોઈ છે નહીં કમાવાવાળું.
હમ હમ હમ
એના મા બાપ બી ગયડા છે, બરાબર છે, એમની પાછળની જિંદગીનું શું?
હમ હમ એટલે મહાનગરપાલિકાની બે જવાબદારી દેખાય છે આમાં,
હા, પૂરેપૂરી સો ટકા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી સો ટકા બેદરકારી.
એના કારણે તમારા પરિવારને.
અત્યારે બે અત્યારે બેરીકેડ લગાવીને રસ્તા બંધ કરે તો પહેલાં બેરીકેડ કેમ ના લગાયા? પહેલાં રસ્તા બંધ કરવા જોઈએ ને કે ભાઈ અંદર નથી જવા જેવું, તો તમે અંદર કોઈ જશો નહીં. પુલ તૂટે છે તો પુલ પર બેરીકેડ મારી દે છે કે પુલ બંધ છે, તો અહીંયા કેમ રસ્તા બંધ નથી કરતા? અહીંયા રસ્તા બંધ કરવા જોઈએ ને. ત્યાંના સ્થાનિક લોકોએ કીધું કે અમે વારંવાર કમ્પ્લેન કરી છે કે ભાઈ આ રીતે પાણીમાં કરંટ આવે છે, તમે આનો નિકાલ કરો, અહીંયા પાણી વારંવાર ભરાય છે, દર ચોમાસાની બબાલ છે ત્યાં કને, તો એ કેમ કોર્પોરેશનને સરખું નથી કરતી?
અચ્છા, કરંટ પાણીમાં ત્યાં આવતો જ હોય છે એવું?
હા, આ કરંટના હિસાબે જ મર્યા છે.
અત્યારે જે જાણકારી હજુ સુધી મળી છે એ મુજબ ગઈકાલે લગભગ સાડા દસ અગિયાર વાગ્યાના સુમારે એક દંપતી એક્ટિવા ઉપર નારોલ મટન ગલી જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાંથી પસાર થતું હતું. એ રસ્તો અઢાર મીટરનો છે અને ત્યાં આગલા દિવસે રાત્રે વરસાદ પડવાના કારણે પાણી થોડું ભરાણું હતું. પાણી ખૂબ વધારે નથી, પણ લગભગ અડધો ફૂટ જેટલું પાણી રસ્તામાં હશે. આ રસ્તામાં વેટમિક્સ નાખીને રિપેરિંગને બધું કામ કરવામાં આવેલું છે, પરંતુ હેવી ટ્રક મુવમેન્ટના કારણે રસ્તો થોડો ઉબડખાબડ બનેલો છે. એમાં એવું લાગે છે, પ્રાથમિક જે માહિતી મળી છે ફાયર ડિપાર્ટમેન્ટને જ્યારે કોલ આવ્યો અને એમણે જે ઇન્ફોર્મેશન આપી છે એ મુજબ એક્ટિવા ચાલક સ્લીપ થઈ ગયા હતા અને નીચે પડ્યા હતા અને ફાયર ડિપાર્ટમેન્ટ જ્યારે ગયા ત્યારે એમને લાગ્યું હતું કે પાણીમાં કરંટ છે, એટલે એમણે ટોરેન્ટ પાવરને જાણ કરી અને પાવર ડિસ્કનેક્ટ કરાવી અને એમની બોડી બહાર કાઢી હતી અને બંનેને પીએમ માટે પછી મોકલી આપ્યા છે. પ્રાથમિક દ્રષ્ટિએ એમનું કરંટ લાગવાનું અનુમાન છે, પણ ચોક્કસ વિગતો પીએમ રિપોર્ટ પછી આપણે જાણી શકીશું.
હા સર, જો કાર્યવાહી થવાની કરવાની થાય તો શું કાર્યવાહી થાય? કારણ કે જો રિપોર્ટ મળે કે એમાં વીજ કરંટ છે તો બે જવાબદારી કોની ગણાય એની અંદર?
એટલે જો પાણીમાં વીજ કરંટ હતો તો વીજ કરંટ ક્યાંથી આવ્યો પ્રથમ એ તપાસ કરવી પડશે કે અંડરગ્રાઉન્ડ ટોરેન્ટનો કેબલ જાય છે એમાં કોઈ લીકેજ હતું અથવા ઓપન થતો એના કારણે હતું, અથવા કોઈ ગેરકાયદેસર કનેક્શન લેવાના કારણે ઓપન થયો હતો કે પછી બીજો કોઈ મુદ્દો હતો. જ્યાં સુધી એએમસીનો મુદ્દો છે ત્યાં સુધી સ્ટ્રીટ લાઇટ ઓફ હતી એ એવું સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટે જણાવ્યું છે, એટલે સ્ટ્રીટ લાઇટનો પાવર નહોતો એવું એમનું કહેવું છે. પણ બધા જ એંગલની તપાસ કરવા માટે અમે કમિટી પણ બનાવી છે અને એ બધા જ એંગલની તપાસ થશે, સાથોસાથ પોલીસ પણ તપાસ કરશે. પીએમ રિપોર્ટ આવ્યા પછી આની આપણને ચોક્કસ જાણકારી મળી શકશે.